સત કૈવલ સાહેબ. પરમગુરુવે નમ. જ્ઞાન સંપ્રદાય-કાયમપંથ પરમગુરુ ભગવાન કરુણાસાગર રચિત પરમ સિદ્ધાંત પ્રણવ કલ્પતરૂ ગ્રંથ અષ્ટમ કેતુ અંગ આઠ. સર્વે મંત્રો, તારક મંત્ર અને નિજાપની સમજ તથા ઉત્થાપન વિશે. અને અંશ આત્મ નિજ સ્વરૂપ તેમજ સકર્તા નિજપતિ પદ આમાં નથી. શૂન્ય, મહાશૂન્ય અને અમિત શિખરની પાર પરમ પ્રકાશ શિખર છે અને તે ઉપર ગંભીરા શિખર છે, જ્યાં આ સર્વ શિખરને ભેદી કોઈક જ વિરલા ત્યાં જઈ શકે છે. ગંભીરા શિખરમાં જનાર કોઈ મહાપુરુષની ગતિ ગહેરી, ગંભીર, અતિસ્થિર હોય તે ગંભીરા શિખરમાં ચકિત દિગ્મૂઢ થઈ જાય છે અને ત્યાં તે હંમેશા ગુલતાન આનંદ મસ્ત એકમેક રૂપે રહી ઉન્મુનિવત દશામાં રહે છે. પંચશિખરની સ્ફૂર્ણાને જાણીને તે જાણનો વેત્તા થયો હોય તે મહાપુરુષ ગંભીરા શિખરની આદ્ય લઈ ભિન્ન ભિન્ન પ્રકારના અનંત જ્ઞાનને જાણી શકે છે. પાંચ શિખરના ઘરની ગમનો જેણે વિચાર કરીને અનુભવ કર્યો નથી તે જન સર્વ શિખરની પર્યંત આવેલી દૃષ્ટિના દ્રષ્ટાનો સાર જાણી શકશે નહીં. જેને દ્રષ્ટા કહેવામાં આવે છે તે જ આપનપુ પોતે અંશ છે. તેનો લક્ષ્ય જાણ્યા વગર નિજપતિ પદ પામવાનો અહમેવ કેવી રીતે પાર પડી શકે? તે ગંભીરા શિખરમાં ગતિને ગંભીર સ્થિર કરીને પરમગુરુના તારક મંત્ર લક્ષ્યાર્થ નો તન મન અર્પીને જાપ જપે તો પણ જે જાપ જપનાર છે તે નિજ સ્વરૂપ આપનપુને જાણતો નથી. કેમ કે તારક મંત્ર ઉપરની પ્રતીતિ જે અનુભવયુક્ત પરોક્ષ જ્ઞાનને આપવાવાળી છે. નિજ એટલે પોતાનું સ્વરૂપ, તે સ્વરૂપની સાથે જે લક્ષ્યાર્થથી ઐક્યતા થાય તેને તારક મંત્ર કહેવાય. તે વિશેની હકીકત હે સંતજનો, સાંભળો. તે તારક મંત્રને જે પોતાનો કરીને જપનાર છે તે જપનારો આપનપુ સ્વયમેવ અંશ છે અને જે તારક મંત્ર છે તે પરોક્ષ છે. જેના જે ઈષ્ટ દેવની ઉપાસના છે તેના તે દેવનો જાપ માપવાળો છે. જેમ કે જે વિષ્ણુનો જાપ છે તે શિવને પહોંચતો નથી અને શિવનો વિષ્ણુને પહોંચતો નથી એવા માપવાળા અગણિત છે. ભિન્ન ભિન્ન મંત્રો જગતમાં સર્જાયેલા છે.
તેવી જ રીતે સર્વ મંત્રોથી તારક મંત્ર મોટો છે, તો પણ તે નિજપતિ અને પોતાના સ્વરૂપની વચ્ચે પડદો રાખનારો છે. જે ગંભીરા શિખર છે તે અને જે નિજ તારક જાપ એ બંનેનો જે પ્રકાશક તે જ પોતાનું આપનું આપ છે. મંત્ર જપનારાઓથી મંત્રો સજીવ છે. જો જપનાર ન હોય તો મંત્ર જડ લેખાય અને મંત્ર કંઈ કરી શકે નહીં. અઢાર પુરાણ, છ શાસ્ત્ર તથા કુરાન વગેરે કાગળો ઉપર લખાયેલા છે. તે પુસ્તકો પહોળા કરીને રાખી મૂકીએ તો પણ તેમાંથી કોઈ પણ બોલી શકશે નહીં. જે વેદ આદિ મંત્રો તથા અન્ય સર્વ પ્રકારની વાણી વાંચે અગર વંચાવે તે સર્વ પ્રકારના જાપની યુક્તિને જાપ જપનારો જાણી શકે છે. ભવભરના મનુષ્યોની આદિ લઈ જે નિગમ તથા મંત્રો અને તારક જાપ જપનાર, તે જાપ જપનારની ખોજ કર્યા વગર ખોટ પૂરી થાય તેમ નથી. વળી ભવજલનો અંત પણ આવે નહીં. અર્થાત જપનારને જાણ્યા વગર જો કોઈ કરોડો જાપ જપે તો પણ ખોટ સમાય તેમ નથી. ઉપર પ્રમાણે મંત્રો તથા તારક જાપની આદ્ય લઈને જગતને ધારણ કરનાર પરમેશ્વરના પદને પામવાની ઈચ્છા રાખનાર મનુષ્યો પરાધીન જાપને જપે છે. મનુષ્યો મંત્રોને આધીન થઈ દીનતાપૂર્વક જાપ જપે છે. એથી જ પોતાનું સ્વરૂપ અને પતિપદ જાણી શક્યા નથી. કોઈ નહેહ અક્ષર, તો કોઈ સાર શબ્દ, તો કોઈ રહેત ઘર, તો કોઈ અષ્ટાક્ષર, તો કોઈ દ્વાદશ એમ જુદા જુદા પકડી એ જ ગુરુગમ પદ છે એમ માની અટકેલા છે. સાર શબ્દ તે પણ સર્વ શબ્દોનો સરદાર શબ્દ જ છે. નહેહ અક્ષર તે પણ અક્ષર હોઈ સર્વ અક્ષરોનો કરનાર તથા રહેત ઘર તે પણ ઘર હોઈ સર્વ ઘરોથી મોટું ઘર છે. એ બધા મુદ્દાની ચોટ ખાલી છે, કારણ કે તેમાં પોતાનું સ્વરૂપ તથા પતિપદ નથી. જ્યાં લગી કારણરૂપે જપ છે અને ધ્યાન ધરતા જે દેખાય છે ત્યાં સુધી તેમાં સ્વસ્વરૂપ અને તેના કરતા પણ નથી. પાંચ તત્વની આદિ લઈ ગુણ, શક્તિ, જ્યોતિ અને બ્રહ્મ એ સર્વમાં આપનપુ નિજ સ્વરૂપ નથી અને નિજ કરતા પણ નથી.
નિર્ગુણ, સગુણ, આત્મા અને પરમાત્મા એ સર્વમાં આપનું આપ અને પતિપદ નથી. દશ ઇન્દ્રિયો, અંતઃકરણ, પાંચ કોષ અને ચાર વાણીમાં પણ આપનું આપ અને નિજકર્તા નથી. અજંપા જપ જે પ્રણવ, રરંકાર તથા ઓમકાર એ પણ નિજ આપનપુ તથા નિજકર્તા નથી. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા અને ઉન્મુની એમાં આપનું આપ નહીં તેમજ નિજકતા પણ નહીં. જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને અષ્ટાંગયોગમાં પણ આપનું આપ નહીં તેમજ પતિપદ નહીં. સ્થૂલ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ અને પરમકારણ એ પણ આપનું આપ નહીં અને નિજપદ પણ નહીં. જેમાં નામ, રૂપ, ગુણ અને વૃત્તિનો વિસ્તાર છે તેમાં આપનું આપ નહીં અને નિજપ્રતિપદ પણ નહીં. મહાતત્વ, અહંકાર, ક્ષર અને અક્ષર એમાં આપનું આપ નહીં તેમજ નિજપ્રતિપદ પણ નહીં. શૂન્ય શિખર, મહાશૂન્ય શિખર અને અમિત શિખર અને અમિત શિખર એ પણ આપનું આપ નહીં અને નિજપતિ પણ નહીં. પરમપ્રકાશ શિખર જે પરમ લક્ષ કહેવાય છે તે પણ આપનું આપ તેમજ કોઈ નિજપતિપદ નથી. ગંભીરા શિખર જે છેવટનું મહાશૂન્ય છે તે પણ આપનું આપ નહીં તેમજ નિજપતિપદ પણ નહીં. તમપદ, તતત્પદ, અસીપદ, સદ, ચિદ અને આનંદ એ પણ આપનું આપ નહીં અને નિજપતિપદ પણ નહીં. અયમ અહો નિર્મળ અને અહમ બ્રહ્માસ્મિ એ લક્ષ આપનું આપ નહીં અને નિજપતિ પદ પણ નહીં. બાવન અક્ષરની આદે લઈને જે ભિન્ન ભિન્ન મંત્રજંત્ર છે તેમાં પણ આપનું આપ નહીં અને નિજપતિપદ પણ જણાશે નહીં. નહેહ અક્ષર, સાર શબ્દ અને રહેત ઘર એમાં પણ આપનું આપ નહીં અને નિજપતિપદ પણ નહીં. દસ પ્રકારની નાદધૂની અને બ્રહ્મરંધ્ર ઝણકાર એ આપનું આપ નહીં અને નિજપતિ પદ પણ નહીં. જગતભરમાં જેટલા પરમહંસો થઈ ગયા તે બધાએ અસ્મિનો પોકાર કર્યો છે. તે તે અસ્મિમાં આપનપુ કે નિજપતિપદ નથી. આ અંગની શરૂઆતથી લઈ અહીં સુધી હું કહી ગયો છું તે એ છે કે નિજ આપનપુ એટલે અંશનું સ્વરૂપ તથા નિજકૈવલ કરતા ઉપર કહેલ સર્વમાં નથી, પણ તેને નક્કી કરનાર જે દૃષ્ટિ તે દૃષ્ટિને ધારણ કરનાર જે દ્રષ્ટા તેનું નામ આપનપુ છે અને એ લક્ષણાએ આપનપુ સર્વમાં રહેલું છે.
ઉપર પ્રમાણે આપનપુ ચરચર એટલે ચૌદે લોકના ઘાટોમાં ભિન્ન ભિન્ન દ્રષ્ટા રૂપે છે અને તે ઘાટોના તમામ દ્રષ્ટાઓનો જોનાર નેત્ર સૂર્યવત ન્યાયે સર્વ સાક્ષીઓનો સાક્ષી તે નિજપતિ ગતિનો રાજા છે. સંજ્ઞા દેવાથી આપનપુ અને પતિપદનું મૂળ સ્વરૂપ ઓળખાય છે. આ પ્રમાણેના દુર્લભ લક્ષ્યની ગતિ કોનાથી સાંભળી પ્રાપ્ત કરશો? એવી રીતની જે આપનપુની અદ્ભુત ગતિ તેને આદિ, અંત અને મધ્યમાં કોઈ જાણતું નથી. આપનપુ અને પતિપદ વિશેની નિજગમ સૃષ્ટિ રચાઈ ત્યારથી તે આજદિન સુધી અતિ અજ ગુહ્ય રહેલી છે, જેની કોઈએ સંભાળ રાખી નથી. એટલા જ માટે ખુદ માલિકના અંશો પરવશ પડેલા છે એમ જાણીને ખુદની ખોજ કરવા મને એટલે કે પરમગુરુ ભગવાન કરુણાસાગરને અહીં મોકલ્યો છે. નિજપતિના પરમ હેતને લીધે હું પોકાર કરીને કહું છું, કારણ કે પતિપક્ષે સર્વ અંશો મારા સંબંધી છે અને ચૌદલોક રૂપી ક્ષેત્રમાં વસતા સર્વ લોકો ઉપર નિજપતિનું હેત છે. ભવરૂપી ક્ષેત્ર નિજપતિથી સર્જાયેલું છે અને તે ક્ષેત્રમાં વસતા સર્વ અંશો સંબંધમાં એકસરખા ગણાય છે. એ કારણે સર્વ અંધકારને મટાડવા હું અતિ આગ્રહપૂર્વક કહું છું. અંશોનો અંધકાર મટાડવા મેં અહંગરૂપે અવતાર લીધો છે. તેનું કારણ નિજપતિની જે પ્રજા, તેનું જે પરમવિત્ત, તે તેને સમજાવી ભવપાર ઉતારવાનું છે. આ બાજુની જે નિજપતિની પ્રજા છે તે સર્વ ચરાચર અંશ તેમના જ છે. તેમને પતિ પક્ષે સહોદર જાણીને બંધુ ધર્મે હું કહેવાની આકાંક્ષા, ઈચ્છા રાખું છું. અહંગ એટલે કે હું સહિત સર્વ અંશો એક જ સર્જનહારથી સર્જાયેલા છે, એટલે જ્યાં સુધી સર્જનહારનો જગતરૂપી વિસ્તાર છે ત્યાં ત્યાં સુધી જગતમાં વસતા તમામ બંધુઓ છે. અંશો મારા અહંયુક્ત જે મારો અંશ તે નિજપતિએ સર્વ અંશોથી વિશેષરૂપે સર્જેલો છે અને જે સામાન્ય અંશો ત્યાર પછી સર્જાયેલા છે તે જ આ જગતમાં વસેલા છે. જગતના તે સામાન્ય અંશો અતિ અજ્ઞાનતામાં વ્યાપેલા છે, જેથી કરીને પોતા સાથે નિજપતિના જ્ઞાનરહિત થયેલા છે.
તે ગમ જ્ઞાનની ગતિ આપવા ધીમંત કરુણાસાગર ભગવાન સદ્ગુરુ સાહેબ અવની પર યુગે યુગે અવતાર લે છે. સર્વે પ્રિય આત્મબંધુને પ્રાગજીભાઈના સત કૈવલ સાહેબ.